પરમ પૂજ્ય દેવશ્રી લુણંગદેવના 2.5 દિવસના વ્રતની ઉજવણી શ્રી અંજાર મહેશ્વરી સમાજના 60 વ્રતધારીઓ દ્વારા કરવામાં આવી હતી. મહેશપંથી મહેશ્વરી સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય દેવશ્રી લુણંગદેવના 2.5 દિવસના વ્રતની ઉજવણી શ્રી અંજાર મહેશ્વરી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ભાદરવા વદ છઠના તારીખ 23/9/2024 સોમવારના રોજ રાત્રિના આ વ્રત ધારણ કરવામાં આવ્યું હતું. 8 વ્રતધારીઓ આ વ્રતની ઉગ્ર તપસ્યા કરી હતી. તારીખ 24/9/2024 મંગળવારના સાંજે ગંગાનાકા ખીંટી ગેટથી પ્રથમ દિવસનો વ્રતધારીઓનું સામૈયું નીકળેલ. તે જ રાત્રે શ્રી ગણેશદેવ મંદિરે ધર્મગુરુ શ્રી ખીમજીદાદા ધનજીદાદા માતંગ દ્વારા જ્ઞાનશાસ્ત્ર પઠન કરવામાં આવ્યા હતા. તે જ રીતે તારીખ 25/9/2024 બુધવારના સાંજે ગંગાનાકાથી ગણેશદેવ મંદિર સુધી વ્રતધારીઓનું સામૈયું યોજાયું હતું. સાથે સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 21 દિવસ સુધી દરરોજ મંદિરે શ્રી અર્જુનભાઈ સીજુ, મેઘજીભાઈ ફુફલ વગેરે દાદાના ભજન કીર્તન કરાયું હતું. તેઓનો સમાજ વતી કચ્છી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ 26/9/2024ના બપોરના શ્રી ગણેશદેવ મંદિરે આ અઢઈડા વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સમાજના સહમંત્રી શ્રી મંગલજીભાઈ દેવરાજભાઈ ઢેરા દંપતીના વરદ હસ્તે બારમતી પૂજા કરવામાં આવી હતી. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.